નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 10 ગણિત ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર, એમાં મધ્યસ્થ, એમાં સ્વાધ્યાય 13.3ની શરૂઆત કરેલી હતી, જેમાં આગળના ભાગમાં આપણે દાખલા નંબર 1ની ચર્ચા કરી. જો એ ભાગ ન જોયો હોય તો આઈ બટન પર ક્લિક કરી એ ભાગ જોઈ લેવો. હવે આજે જોઈએ આપણે દાખલા નંબર 2. જો નીચે આપેલ આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ 28.5 હોય તો એક્સ અને વાયના મૂલ્યો શોધો. હવે જુઓ, અહીંયા આગળ વર્ગ અંતરાલ અને આવૃત્તિ આપેલી છે. વર્ગ અંતરાલ કેટલો? તો 0થી 10, આવૃત્તિ 5. વર્ગ 10થી 20, આવૃત્તિ એક્સ. તો અહીંયા આગળ એક્સ અને વાય આપેલા છે, તો આ એક્સ અને વાયની કિંમતો આપણે શોધવાની છે. અહીંયા આગળ આ એક્સ અને નીચે વાય, એક્સ અને વાયના મૂલ્યો શોધવાના છે. તો જુઓ, મધ્યસ્થ શોધવાનો હોય અથવા એના સૂત્રનો ઉપયોગ કરવાનો હોય તો કોષ્ટકમાં ત્રણ વસ્તુની જરૂર પડશે. એક વર્ગ, બાજુમાં આવશે આવૃત્તિ, એના પછી આવશે સંચય આવૃત્તિ. જો પરીક્ષામાં આ દાખલો પૂછાયેલો છે તો કઈ રીતના ગણવાનું? તો આ કોષ્ટક એ ફરીથી અલગ બનાવવાનું અને પછી એનો જવાબ લખવાનો. હવે એ આગળ આપણી જગ્યાના અભાવના કારણે શું કરીએ, આ કોષ્ટક એ ફરીથી બનાવતા નથી, પણ આની પાછળ કયું કોષ્ટક બનાવવાનું એ ડાયરેક્ટ દોરીએ. તો જુઓ, જવાબમાં પહેલાં વર્ગવાળું કોષ્ટક બનાવવાનું, આવૃત્તિવાળું, એટલે આ રીતના જ બીજું કોષ્ટક બનાવવાનું, અને એના પછી આવશે સંચય આવૃત્તિ. સંચય આવૃત્તિ. ચલો, આ સંચય આવૃત્તિ કઈ રીતના શોધવાની એના વિશે માહિતી મેળવીએ. સંચય આવૃત્તિ એટલે થશે CF. તો પહેલાં જે પદ આપેલું હોય આવૃત્તિમાં એ 5, તો એ આગળ આવશે 5. પછી 5 અને આ એક્સ એ બંનેનો થશે સરવાળો, એટલે 5 વત્તા એક્સ. પછી 5 વત્તા એક્સ પ્લસ થશે 20, તો 20 વત્તા 5 એટલે 25 પ્લસ એક્સ. પછી 25 પ્લસ એક્સ વત્તા થશે 15, એટલે 40 પ્લસ એક્સ. 40 પ્લસ એક્સ વત્તા વાય એટલે 40 પ્લસ એક્સ પ્લસ વાય. હવે આમાં 5 ઉમેરાશે એટલે 40 વત્તા 5 45 પ્લસ એક્સ પ્લસ વાય, બરોબર? તો આ શું મળશે? આ મળશે સંચય આવૃત્તિ આ રીતના 45 પ્લસ એક્સ પ્લસ વાય. હવે જુઓ, આવૃત્તિનો સરવાળો આપી દીધેલો છે કુલ કેટલો? તો 60, બરોબર? તો એ 60 અને અહીં આગળ મળતું પદ આ બંને કેવા હોય? સમાન હોય. આ 60 હોય તો આ 45 પ્લસ એક્સ પ્લસ વાય એનું મૂલ્ય પણ કેટલું હશે? 60 હશે. તો એને આ રીતના દર્શાવી શકાય, 45 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર કેટલા થવા જોઈએ? 60 થવા જોઈએ. તો એક્સ પ્લસ વાય બરાબર 60, આ પ્લસ 45 આ બાજુ આવશે એટલે માઇનસ 45 થશે.
તો એક્સ પ્લસ વાય બરાબર કેટલા આવશે? 45માં 5 ઉમેરો એટલે 50 ને 10 60, એટલે 15. તો એક્સ અને વાય બંનેનો સરવાળો થવો જોશે 15. હવે શું કરવાનું? તો એક્સની અને વાયની કિંમત શોધીશું. તેના માટે સૂત્ર કયું આવશે? એમ બરાબર L plus N by two minus CF, નીચે આવશે એફ ગુણ્યા એચ. હવે એ સૂત્રનો ઉપયોગ કરીશું તો આપણે એન બાય ટુ અને સીએફની કિંમત શોધવી પડશે. તો કઈ રીતના શોધીશું? તો અહીં આગળ જો મધ્યસ્થ 28.5 આપેલો છે. કેટલો? 28.5. તો 28.5 એ આગળ વર્ગમાં કઈ બે સંખ્યાઓની વચ્ચે આવશે, એટલે કયા વર્ગમાં 28.5નો સમાવેશ થશે? પહેલાં આપણે કઈ રીતના શોધતા? આ સરવાળો કરતા, બરોબર, એન બાય ટુ કરતા. પણ એ આગળ સરવાળામાં એક્સ અને વાય આપેલો છે એટલે એના ભાગ્યા બે કરી શકાય નહીં. તો એ આગળ મધ્યસ્થ આપી દીધેલો છે. તો મધ્યસ્થ એ કયા વર્ગની વચ્ચે આવશે? તો 28.5. તો એ આગળ 20 અને 30ની વચ્ચે આવશે, બરોબર. તો અહીં આગળ આ ખાનું પસંદ કરીશું આપણે. 20 અને 30ની વચ્ચે 28.5 આવશે. તો અહીં આગળ જુઓ, આ વર્ગ એની અધઃસીમા એટલે એલ, એલ બરાબર કેટલા થશે? તો 20. તો અહીં આગળ હું બાજુમાં લખીશ એલ બરાબર 20. ચલો, એના પછી તો પછી આવશે સીએફ. તો સીએફ એટલે તો સંચય આવૃત્તિ હોય એના ઉપરની આવૃત્તિ. તો એ આગળ લખીશ સીએફ બરાબર 5 પ્લસ એફ. એફ એટલે શું થશે? તો આવૃત્તિ. તો અહીંયા આગળ જુઓ, આ 25 પ્લસ એક્સ એ બનશે સંચય આવૃત્તિ. તો એના આગળ આવૃત્તિ એફ કેટલી બનશે? 20. તો અહીંયા આગળ હું લખીશ 20. ચલો, હવે એન બાય ટુ, એન એટલે કેટલા આવશે? કુલ આવૃત્તિની સંખ્યા કેટલી? 60. તો 60 ભાગ્યા બે. તો અહીંયા આગળ હું લખીશ 60 ભાગ્યા બે એટલે કેટલા આવશે? તો 30, બરોબર. એન બાય ટુ એટલે બનશે 30. ચલો, આના પછી કઈ કિંમત જોશે? તો એચ. એચ એટલે ઉધ્વસીમા માઇનસ અધઃસીમા. આ ઉધ્વસીમા માઇનસ અધઃસીમા, 10 માઇનસ 0 એટલે 10, 20 માઇનસ 10 એટલે 10. તો એચ એટલે તફાવત કેટલો આવશે? 10. એના પછી એમ, તો એમની કિંમત આપેલી છે કેટલી? મધ્યસ્થ 28.5. તો આ રીતના પહેલાં શું કરવાનું? દરેક કિંમત લખી દેવાની. એલ, એલ એટલે જે આપણે વર્ગ પસંદ કરીશું એની અધઃસીમા એટલે 20. પછી આવશે સી એફ, જે સંચય આવૃત્તિ પસંદ કરી હોય એના ઉપરના વર્ગની આવૃત્તિ એટલે 5 પ્લસ એક્સ. એફ એટલે 20. તો અહીં આગળ સંચય આવૃત્તિ અને સૌથી વધુ હોય તે આવૃત્તિ એટલે 20. એના પછી આવશે એન બાય ટુ, એન એટલે કુલ અવલોકનો 60 ભાગ્યા બે એટલે 30. પછી આવશે વર્ગ લંબાઈ એચ, એટલે આ બંનેનો તફાવત બધામાં તો શું આવશે? 10. તો 10 અને મધ્યસ્થ એમ આપેલો છે 28.5. ચલો, હવે સૂત્ર મૂકીએ તો એમ બરાબર એલ પ્લસ N by 2 minus CF, નીચે આવશે એફ ગુણ્યા એચ. ચલો, સૂત્રની અંદર કિંમત મૂકીએ. એમ 28.5 બરાબર એલ એટલે કેટલા? 20 પ્લસ આ એન બાય ટુ એટલે 30 માઇનસ સીએફ તો 5 પ્લસ એક્સ, પણ આ કિંમત કેવી મૂકવાની? કૌંસમાં. ચલો, નીચે એફ, તો એફ કેટલા આવશે? તો 20, તો 20 પાછળ આવશે ગુણ્યા એચ એટલે 10, તો અહીંયા આગળ લખીશ 10. ચલો, સાદું રૂપ આપીએ આનું. 28.5. હવે આ પ્લસ 20 બરાબરની બીજી બાજુ જશે એટલે માઇનસ થશે, તો માઇનસ 20 બરાબર, ચલો, 30 માઇનસ 5 અને આ પ્લસ માઇનસ માઇનસ એક્સ આ રીતના થશે. આ 30 તો 30, માઇનસ તો માઇનસ, પછી 5 તો 5, આ પ્લસ આ માઇનસ પ્લસ માઇનસ થશે, બરોબર? ગુણાકાર થશે, કૌંસની અંદર સંખ્યા છે એટલા માટે. નીચે આવશે 20, પાછળ આવશે ગુણ્યા 10. ચલો, અહીંયા આગળ આ 10 દુ 20, અહીંયા આગળ 28.5, એમાંથી 20 જશે એટલે કેટલા આવશે? તો 8.5 બરાબર. હવે ઉપર આ બંનેની કરીએ બાદબાકી. ચલો, તો અહીંયા આગળ કેટલા આપેલા છે? 30, એમાંથી 5 જશે એટલે કેટલા આવશે? 25 માઇનસ એક્સ અને નીચે 2, તો નીચે આવશે 2. આ બે ભાગાકારમાંથી બરાબરની બીજી બાજુ જાય એટલે ગુણાકારમાં જશે, તો 8.5 ગુણ્યા 2 બરાબર 25 માઇનસ એક્સ. ચલો, 8 દુ 16 અને 0.5 ગુણ્યા 2 એટલે 16 1, એટલે 16 ને 1 17. તો અહીંયા આગળ કેટલા આવશે? 17 બરાબર 25 માઇનસ એક્સ. હવે એક્સની બરાબરની બીજી બાજુ લાવીએ એટલે સૂત્ર કરતા બનાવીએ, તો એક્સ બરાબર 25 ઓછા 17, તો કેટલા આવશે? એક્સ બરાબર 8. ચલો, એક્સની કિંમત કેટલી મળી? 8. હવે એ આગળ જુઓ, 45 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર 60, તો એ આગળ એક્સ પ્લસ વાય બરાબર હતા 15, તો એમાં એક્સની કિંમત મૂકીએ. તો ચલો, એક્સ પ્લસ વાય બરાબર 15, એક્સની કિંમત કેટલી? 8, તો 8 પ્લસ વાય બરાબર 15. હવે બાદબાકી કરીશું આમાંથી, તો વાયને સૂત્ર કરતા બને તો વાય બરાબર 15 માઇનસ 8, તો વાય બરાબર કેટલા આવશે? 7.
જો એક્સ બરાબર 8 અને વાય બરાબર 7 મળશે, બરાબર? નીચે આપેલી આવૃત્તિનું વિતરણ આપેલું છે, એનો મધ્યસ્થ હતો 28.5. તો એક્સ અને વાયના મૂલ્યો શોધો. તો એક્સ બરાબર 8 અને વાય બરાબર 7. આની અંદર આપણે કિંમત મૂકી જોઈએ. 45 પ્લસ એક્સ એટલે કેટલા? તો 8 અને પ્લસ વાય એટલે કેટલા? 7. હવે આનો સરવાળો કરીએ, જવાબ કેટલો આવવો જોઈએ? 60 આવવો જોઈએ. તો જુઓ, 7 ને 7 14 ને 15 ને 5 20 ને 0 વધ્યા 2, 4 ને 5 6. તો જુઓ, સરવાળો કેટલો આવ્યો? 60, બરાબર? તો આ રીતના તમે ચેક કરી શકો. એક્સ બરાબર 8 આવશે અને વાય બરાબર 7. ફરી એકવાર આપણે ચર્ચા કરીએ. પહેલાં શું કરવાનું? તો આ રીતના કોષ્ટક આપેલું હોય તો બીજું કોષ્ટક તૈયાર કરીશું. એમાં વર્ગ આવૃત્તિ અને સંચય આવૃત્તિ દોરીશું પાછળ. સંચય આવૃત્તિ કઈ રીતના શોધવાની? તો પ્રથમ પદ એમને એમ મૂકવાનું, પછી એનો અને બીજા પદનો સરવાળો, પછી આ પદ અને આનો સરવાળો, પછી આનો અને આનો, એ રીતે સરવાળો કરીશું. છેલ્લે જે પદ આવશે એ અને આ આવૃત્તિનો જે સરવાળો આપેલો હોય તે એ બંને કેવા આવશે? સમાન આવશે. એના ઉપરથી આપણે લખી શકીએ 45 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર કેટલા? 60. તો 45ને બરાબરને આ બાદ લઈએ એટલે 60માંથી બાદ થશે, એટલે આવશે 15. તો એક્સ વત્તા વાય બરાબર 15. હવે આ પદ આટલા સુધી રવા દઈશું, એને સમીકરણ 1 નામ આપી શકીએ. ચલો આગળ પછી તો મધ્યસ્થનું સૂત્ર L plus N by 2 minus CF upon F ગુણ્યા એચ. હવે આમાં એક એક કિંમત શોધશું આપણે. તો પહેલાં એલ, તો જો અહીંયા આગળ મધ્યસ્થ આપેલો છે. જો ના આપેલો હોય તો આપણે શું કરતા? સરવાળો કરી ભાગ્યા 2 કરતા અને એની નજીકની સંચય આવૃત્તિ પસંદ કરતા. પણ અહીંયા આગળ જુઓ, એક્સ અને વાયના મૂલ્ય આપેલા છે, તો શું કરશું? મધ્યસ્થ એ જે બે વર્ગની વચ્ચે આવતો હોય એ વર્ગ પસંદ કરીશું. તો 20 અને 30. તો અહીંયા આગળ 20 એ બનશે એફ. તો એફની કિંમત કેટલી આવશે? 20. પછી અહીંયા આગળ એલ શું બનશે? તો એલ પણ બનશે 20. ચલો પછી સીએફ, તો આ સંચય આવૃત્તિની ઉપરની આવૃત્તિ એટલે સીએફ 5 વત્તા એક્સ. પછી આવશે એન બાય 2, તો એન એટલે અવલોકનની સંખ્યા કેટલી? 60 ભાગ્યા 2 એટલે કેટલી? 30 આવશે. એચ એટલે આ બંનેનો તફાવત, ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા, એટલે કેટલો આવશે? 10. અને એમ એટલે મધ્યસ્થ 28.5. એની કિંમત મૂકશો અંદર સૂત્રમાં એટલે આપણે એક્સ મળશે, એક્સ બરાબર 8. અહીંયા આગળ એક્સ વત્તા વાય બરાબર 15 આપેલા હતા, જેમાં એક્સની કિંમત 8 મૂકીશું એટલે 15માંથી 8 બાદ થશે, એટલે વાયની કિંમત મળશે વાય બરાબર 7. તો આ રીતના તમે દાખલા નંબર 2 સોલ્વ કરી શકો. આ દાખલો પરીક્ષા માટે ખૂબ જ આઈએમપી છે, તો ખાસ તૈયાર કરવો. દાખલા નંબર 2 અને ઉદાહરણ નંબર 8 બંનેમાં એક્સ અને વાયની કિંમત શોધવાની હતી. તો ખૂબ ધ્યાનપૂર્વક વિડીયો જુઓ અને આ બંને તૈયાર કરી દેવા, જે પરીક્ષા માટે ખૂબ ઉપયોગી થશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.